ભારતીય હવામાન વિભાગ IMD મુજબ ચક્રવાતી વાવાઝોડું સેન્યાર તીવ્ર બની ગયું છે. આ વાવાઝોડું બુધવાર બપોર છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં ઇન્ડોનેશિયાના દરિયાકાંઠે ત્રાટકવાની ધારણા છે. IMD અનુસાર છેલ્લા છ કલાકમાં આ સિસ્ટમ તોફાનમાં તીવ્ર બની છે, જે લગભગ દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. આના કારણે માત્ર દક્ષિણ પૂર્વ એશિયામાં જ નહીં, પરંતુ ભારતના દરિયાકાંઠાના પ્રદેશોમાં પણ હવામાનની પેટર્નમાં અચાનક ફેરફાર થયો છે. મલક્કા જળડમરૂ મધ્ય એ સ્થાન છે જ્યાં આંદામાન સમુદ્રને દક્ષિણ ચીન સમુદ્ર સાથે જોડે છે, તેથી ત્યાં બનતું કોઈપણ વાવાઝોડું ભારતના પૂર્વ કિનારાને અસર કરે છે. IMD અનુસાર વાવાઝોડું આગામી ચોવીસ કલાક સુધી તેની તીવ્રતા જાળવી રાખશે અને પછી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધશે. અડતાળીસ કલાક પછી પૂર્વ તરફ વળવાની શક્યતા છે. બુધવારે પવનની ગતિ સિત્તેરથી નેવું કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ઉલ્લેખનીય છે કે આ વાવાઝોડાનું નામ સંયુક્ત અરબ અમીરાત એટલે કે યુએઈ દ્વારા આપવામાં આવ્યું છે, જેનો અર્થ સિંહ થાય છે. ચક્રવાત વાવાઝોડાની પહેલી અસર આંદમાન અને નિકોબાર ટાપુઓમાં અનુભવાશે. આઈએમડીએ તેના રાષ્ટ્રીય બુલેટિનમાં જણાવ્યું હતું કે છવ્વીસ અને સત્યાવીસ નવેમ્બરના રોજ ઘણી જગ્યાએ ભારેથી ખૂબ જ ભારે વરસાદ પડશે. અઠ્યાવીસ ઓગણત્રીસ નવેમ્બરના રોજ વરસાદ ઘટશે, પરંતુ તેજ દરિયાઈ પવનો ફૂંકાશે. આંદમાન ક્ષેત્રમાં માછીમારોને દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. મલક્કા જળડમરૂ મધ્યવાળા વાવાઝોડા ઉપરાંત દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં એક અલગ નીચા દબાણનો વિસ્તાર રચાયો છે. IMD અનુસાર આ સિસ્ટમ આગામી ચોવીસ કલાકમાં ડિપ્રેશનમાં તીવ્ર બની શકે છે. જેમ જેમ તે ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે છે, તેમ તેમ તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને કેરળના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની અપેક્ષા છે. સોમવારથી તમિલનાડુના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ થઈ ગયો છે, જેમાં તુતીકોરિન જિલ્લાના ઘણા ભાગો જળમગ્ન થયા છે. ભારે વરસાદ અને પાણી ભરાવાના કારણે મંગળવારે તમિલનાડુના અનેક જિલ્લાઓમાં શાળાઓ અને કોલેજો બંધ રાખવામાં આવી હતી, પરંતુ બુધવારે બંધ અંગે હજી સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. આઈએમડીએ ચેતવણી આપી છે કે છવ્વીસથી ઓગણત્રીસ નવેમ્બર દરમિયાન તમિલનાડુમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ ચાલુ રહેવાની સંભાવના છે. તેથી ઘણા જિલ્લાઓમાં સંસ્થાઓ ફરીથી બંધ રહેવાની સંભાવના છે, પરંતુ સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આની પુષ્ટિ કરવામાં આવશે. કેરળમાં પણ હવામાન ઝડપથી બદલાઈ રહ્યું છે. આઈએમડીએ બુધવાર અને ગુરુવારે વાવાઝોડું, વીજળી અને દરિયાઈ તોફાન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને જરૂરી સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. ઇન્ડોનેશિયાના દરિયાકાંઠે ત્રાટકવાની ધારણા છે. IMD અનુસાર છેલ્લા છ કલાકમાં આ સિસ્ટમ તોફાનમાં તીવ્ર બની છે, જે લગભગ દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. આના કારણે માત્ર દક્ષિણ પૂર્વ એશિયામાં જ નહીં, પરંતુ ભારતના દરિયાકાંઠાના પ્રદેશોમાં પણ હવામાનની પેટર્નમાં અચાનક ફેરફાર થયો છે. Malacca જળડમરૂ મધ્ય એ સ્થાન છે જ્યાં આંદામાન સમુદ્રને દક્ષિણ ચીન સમુદ્ર સાથે જોડે છે, તેથી ત્યાં બનતું કોઈપણ વાવાઝોડું ભારતના પૂર્વ કિનારાને અસર કરે છે.
IMD અનુસાર વાવાઝોડું આગામી ચોવીસ કલાક સુધી તેની તીવ્રતા જાળવી રાખશે અને પછી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધશે. અડતાળીસ કલાક પછી પૂર્વ તરફ વળવાની શક્યતા છે. બુધવારે પવનની ગતિ સિત્તેરથી નેવું કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ઉલ્લેખનીય છે કે આ વાવાઝોડાનું નામ સંયુક્ત અરબ અમીરાત એટલે કે યુએઈ દ્વારા આપવામાં આવ્યું છે, જેનો અર્થ સિંહ થાય છે. ચક્રવાત વાવાઝોડાની પહેલી અસર આંદમાન અને નિકોબાર ટાપુઓમાં અનુભવાશે. આઈએમડીએ તેના રાષ્ટ્રીય બુલેટિનમાં જણાવ્યું હતું કે છવ્વીસ અને સત્યાવીસ નવેમ્બરના રોજ ઘણી જગ્યાએ ભારેથી ખૂબ જ ભારે વરસાદ પડશે. અઠ્યાવીસ ઓગણત્રીસ નવેમ્બરના રોજ વરસાદ ઘટશે, પરંતુ તેજ દરિયાઈ પવનો ફૂંકાશે. આંદમાન ક્ષેત્રમાં માછીમારોને દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. મલક્કા જળડમરૂ મધ્યવાળા વાવાઝોડા ઉપરાંત દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં એક અલગ નીચા દબાણનો વિસ્તાર રચાયો છે. IMD અનુસાર આ સિસ્ટમ આગામી ચોવીસ કલાકમાં ડિપ્રેશનમાં તીવ્ર બની શકે છે. જેમ જેમ તે ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે છે, તેમ તેમ તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને કેરળના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની અપેક્ષા છે. સોમવારથી તમિલનાડુના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ થઈ ગયો છે, જેમાં તુતીકોરિન જિલ્લાના ઘણા ભાગો જળમગ્ન થયા છે. ભારે વરસાદ અને પાણી ભરાવાના કારણે મંગળવારે તમિલનાડુના અનેક જિલ્લાઓમાં શાળાઓ અને કોલેજો બંધ રાખવામાં આવી હતી, પરંતુ બુધવારે બંધ અંગે હજી સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. આઈએમડીએ ચેતવણી આપી છે કે છવ્વીસથી ઓગણત્રીસ નવેમ્બર દરમિયાન તમિલનાડુમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ ચાલુ રહેવાની સંભાવના છે. તેથી ઘણા જિલ્લાઓમાં સંસ્થાઓ ફરીથી બંધ રહેવાની સંભાવના છે, પરંતુ સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આની પુષ્ટિ કરવામાં આવશે. કેરળમાં પણ હવામાન ઝડપથી બદલાઈ રહ્યું છે. આઈએમડીએ બુધવાર અને ગુરુવારે વાવાઝોડું, વીજળી અને દરિયાઈ તોફાન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને જરૂરી સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. જે લગભગ દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. આના કારણે માત્ર દક્ષિણ પૂર્વ એશિયામાં જ નહીં, પરંતુ ભારતના દરિયાકાંઠાના પ્રદેશોમાં પણ હવામાનની પેટર્નમાં અચાનક ફેરફાર થયો છે. મલક્કા જળડમરૂ મધ્ય એ સ્થાન છે જ્યાં આંદમાન સમુદ્રને દક્ષિણ ચીન સમુદ્ર સાથે જોડે છે. તેથી ત્યાં બનતું કોઈપણ વાવાઝોડું ભારતના પૂર્વ કિનારાને અસર કરે છે. IMD અનુસાર વાવાઝોડું આગામી ચોવીસ કલાક સુધી તેની તીવ્રતા જાળવી રાખશે અને પછી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધશે. અડતાળીસ કલાક પછી પૂર્વ તરફ વળવાની શક્યતા છે. બુધવારે પવનની ગતિ સિત્તેરથી નેવું કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ઉલ્લેખનીય છે કે આ વાવાઝોડાનું નામ સંયુક્ત અરબ અમીરાત એટલે કે યુએઈ દ્વારા આપવામાં આવ્યું છે, જેનો અર્થ સિંહ થાય છે. ચક્રવાત વાવાઝોડાની પહેલી અસર આંદમાન અને નિકોબાર ટાપુઓમાં અનુભવાશે. આઈએમડીએ તેના રાષ્ટ્રીય બુલેટિનમાં જણાવ્યું હતું કે છવ્વીસ અને સત્યાવીસ નવેમ્બરના રોજ ઘણી જગ્યાએ ભારેથી ખૂબ જ ભારે વરસાદ પડશે. અઠ્યાવીસ ઓગણત્રીસ નવેમ્બરના રોજ વરસાદ ઘટશે, પરંતુ તેજ દરિયાઈ પવનો ફૂંકાશે. આંદમાન ક્ષેત્રમાં માછીમારોને દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે.
મલક્કા જળડમરૂ મધ્યવાળા વાવાઝોડા ઉપરાંત દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં એક અલગ નીચા દબાણનો વિસ્તાર રચાયો છે. આઈએમડી અનુસાર આ સિસ્ટમ આગામી ચોવીસ કલાકમાં ડિપ્રેશનમાં તીવ્ર બની શકે છે. જેમ જેમ તે ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે છે, તેમ તેમ તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને કેરળના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની અપેક્ષા છે. સોમવારથી તમિલનાડુના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ થઈ ગયો છે, જેમાં તુતીકોરિન જિલ્લાના ઘણા ભાગો જળમગ્ન થયા છે. ભારે વરસાદ અને પાણી ભરાવાના કારણે મંગળવારે તમિલનાડુના અનેક જિલ્લાઓમાં શાળાઓ અને કોલેજો બંધ રાખવામાં આવી હતી, પરંતુ બુધવારે બંધ અંગે હજી સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. આઈએમડીએ ચેતવણી આપી છે કે છવ્વીસથી ઓગણત્રીસ નવેમ્બર દરમિયાન તમિલનાડુમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ ચાલુ રહેવાની સંભાવના છે. તેથી ઘણા જિલ્લાઓમાં સંસ્થાઓ ફરીથી બંધ રહેવાની સંભાવના છે, પરંતુ સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આની પુષ્ટિ કરવામાં આવશે. કેરળમાં પણ હવામાન ઝડપથી બદલાઈ રહ્યું છે. આઈએમડીએ બુધવાર અને ગુરુવારે વાવાઝોડું, વીજળી અને દરિયાઈ તોફાન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને જરૂરી સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે.